હ્યુન્ડાઇ મોટર ઇન્ડિયાએ મધ્યમ કદની એસયુવી અલ્કાઝારનું ફેસલિફ્ટ વર્ઝન લોન્ચ કર્યું છે. મધ્યમ કદની એસયુવીમાં કોરિયન ઓટોમેકરે 70થી વધુ સેફ્ટી ફીચર પ્રદાન કરી છે, જેમાં છ એરબેગ સ્ટાન્ડર્ડ અને લેવલ-2 ADAS છે. આ કારને ચાર વેરિયન્ટમાં રજૂ કરવામાં આવી છે: એક્ઝિક્યુટિવ, પ્રેસ્ટીજ, પ્લેટિનમ અને સિગ્નેચર. તેના પેટ્રોલ વર્ઝનની એક્સ શોરૂમ કિંમત ₹14.99 લાખ છે અને ડીઝલ વર્ઝનની એક્સ શોરૂમ કિંમત ₹15.99 લાખ છે. કંપનીએ આ કારનું બુકિંગ પણ શરૂ કરી દીધું છે. તમે તેને ₹25,000ની ટોકન મની ચૂકવીને બુક કરાવી શકો છો. ભારતીય બજારમાં હુન્ડાઈ અલ્કાઝારની સ્પર્ધા મહિન્દ્રા XUV 700 three row variant, Tata Safari અને એમજી હેક્ટર પ્લસ સાથે થશે. કેબિનમાં અલ્કાઝારનું ડેશબોર્ડ લેઆઉટ ક્રેટા જેવું આપવામાં આવ્યું છે. તેના સેન્ટ્રલ એસી વેન્ટ હવે પાતળા છે અને ટચસ્ક્રીન યુનિટની નીચે મૂકવામાં આવ્યા છે. બાજુના એસી વેન્ટ આડા આકારમાં મૂકવામાં આવ્યા છે. કારમાં ફ્રન્ટ વેન્ટિલેટેડ સીટ અને dual camera dash cam setup જેવી ઘણી પ્રીમિયમ સુવિધાઓ આપવામાં આવી છે. ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ અને ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર માટે કારમાં ડ્યુઅલ 10.25 ઇંચની સ્ક્રીન છે. તેનું સેન્ટર કન્સોલ પણ હુન્ડાઈ ક્રેટા જેવું જ છે. હુન્ડાઈએ આ આગળના પેસેન્જર માટે વાયરલેસ ફોન ચાર્જર અને 12 વોટ પાવર સોકેટ અને યુએસબી પોર્ટ પ્રદાન કર્યું છે. નવા અલ્કાઝરને નવી ટેન અને બ્લુ કેબિન થીમ સાથે નવી સીટ અપહોલ્સ્ટરી મળશે.